ખાલી બેસવાનું કઈ છે તમને બીજું અરેસ્ટ એવું કઈ નથી.
રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાના વિવાદિત નિવેદનના સમાધાન માટે ગોંડલમાં સંમેલન. ગોંડલમાં માજી ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના ગણેશગઢ ફાર્મમાં ક્ષત્રિય સમાજના આગેવાનોનું પુરુષોત્તમ રૂપાલાના વિવાદ બાબતે સમાધાન માટે સંમેલન. સૌરાષ્ટ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજના ધારાસભ્યો, રાજકીય આગેવાનો તથા પુરુષોત્તમ રૂપાલા વચ્ચે સમાધાનના પ્રયાસો હાથ ધરાયા, જે બાબતે રાજપૂત સમાજના બહેનો દ્વારા પુરુષોત્તમ રૂપાલાને માફ ન કરવા તેમજ સમાજ પોતાની તાકાત બેન દીકરીઓના અપમાન કરનારાને બતાવી દેશે તેમજ પોલીસ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ધરપકડને બદલે રાજપૂત સમાજની દીકરીઓની અટક કરવામાં આવી એ બાબતે રોષ વ્યક્ત કરેલો.
જય માતાજી. આજે અમે ગોંડલ ગામ પાસે એક શામળા ગામ આવેલું છે, ત્યાં આપણા બાપુશ્રી જયરાજભાઈ બાપુના ત્યાં અમે મિટિંગનું અમને આવેદન મળેલું હતું. આવેદન મતલબ મેસેજ વાયરલ હતો કે બધા સમાજવાદીએ ત્યાં ભેગા થવાનું છે, પણ અમને એ ખ્યાલ નહોતો કે ખાલી ભાજપમાં જેટલા સમાજ છે એટલાને જ થવાનું હતું. આ ખ્યાલ અમને નહોતો. અમે એક સમાજ માનીને અમે ત્યાં આવ્યા હતા. તો અમને આજે અમારી અટકાયત કરી છે અને અમને એન્ટ્રી ન આપીને અમે એક સવાલ પૂછ્યો કે તમને રાજકીય પક્ષ વાલો છે કે બેનો દીકરીઓની ઇજ્જત, એટલા માટે એક સવાલ કર્યો. એટલે એ માટે થઈને અમને અરેસ્ટ કરાવ્યા અને એના પોલીસના હવાલે અમને કરવામાં આવ્યા છે. જય માતાજી.
હવે અત્યારે જે પણ આવ્યું છે, બરાબર છે, નિવેદન છે જયરાજભાઈનું કે અહીંયાથી અંત છે, તો જયરાજભાઈ અહીંયાથી અંત નથી થતો. આપ એક ક્ષત્રિયના દીકરા છો, અમે ક્ષત્રિયના દીકરીઓ છીએ, બરાબર છે, અહીંયાથી અંત નથી ભાઈ, બરાબર. આપ શું કોનો આપે સપોર્ટ કર્યો જરાક વિચાર કરજો ભાઈ, બરાબર. અને હવે જે પણ આપણે બહેનોને ત્યાં અરેસ્ટ કર્યા, તો આજે રૂપાલાભાઈને અરેસ્ટ કેમ નથી કરતા? આજે રૂપાલાભાઈએ તો એના વિરુદ્ધ કેટલી ફરિયાદ નોંધાણી છે, તો કેમ ભાઈ રૂપાલાભાઈ આટલે રાજકીય લેવલે, મારે મોદી સાહેબને પણ પૂછવું છે કે રાજનીતિમાં પોલિટિક્સ લેવલે હોય કોઈ પણ ગુનો કરી શકે છે, બરાબર? કોઈ પણ એને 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 ઓલી છે, એને છૂટ છે કે ગમે એ કરી શકે છે. અને મારા બહેનોને અરેસ્ટ કર્યા છે, ક્ષત્રિય સમાજના બહેનોને અરેસ્ટ કર્યા છે, એ તો અમને સાવ અત્યારે નથી માફક આવ્યું. કેમ કે આટલા બધા રાજકીય લેવલે જો આપણા સમાજના બધા બેઠા બેઠા જોતા હોય અને આપણા ક્ષત્રિય સમાજના બહેનોને એક સમાજ માટે થઈને અરેસ્ટ કર્યા હોય, તો એ એક તદ્દન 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 એટલે રાષ્ટ્રીય લેવલે જે પણ આપણા ક્ષત્રિય સમાજના ભાઈઓ છે ને એ લોકોને શરમ આવી જોઈએ, શરમ, કે તમે ત્યાં બેઠા બેઠા જોતા હતા અને આપણા બહેનોમાં સમાજ માટે લડવા આવ્યા છે, એની આબરૂ માટે લડવા આવ્યા છે, અને તમે એ લોકોને અરેસ્ટ કર્યા અને તમે રાજકીય પોતાના રોટલા શેકવા માટે, એક ટિકિટ માટે તમે લોકો આ બધું બંધ કરો તમારું, અને જીત તો અમારી રાજપૂત ક્ષત્રિય સમાજની જ થશે.